મુરલીધર, જય ઠાકોર, મેરામણ આહિર. આ કાનભાઈ ભરવાડ તળાજાનો, એની તો બે નામ બતાવ્યા હતા, અમીરભાઈ, આપણે કાનભાઈ ભરવાડ રાખી. તો ભાઈ કે હવે વિડીયો ડિલીટ કરી નાખો. મેં કે વિડીયો ડિલીટ ન થાય. અમારા આહિરના દીકરાને જો તમે બદનામી કરતા હો ને પછી કે વિડીયો ડિલીટ કરી નાખો. પછી હવે ભાઈ એમ કહે છે કે અમારે ને મુનાભાઈને તો ઘર જેવો સંબંધ છે. તો ઘર જેવો સંબંધ હોય તો મને શું લેવા ફોન કરો? હવે મારા મિત્રએ વાત કરી, એ સાંભળો, પાછળ કોલ રેકોર્ડિંગ નાખું. મને પણ ફોન આવ્યો, એ સાંભળો. હવે ભાઈ એમ કે વિડીયો ડિલીટ કરો એમ. હવે આ પાછો આપણે ચડાવીએ છીએ. તો મારે કોઈ ભરવાડ સમાજ સામો વિરોધ નથી. ભરવાડ સમાજને ને અમારે તો મામા ભાણેજનો સંબંધ છે ને રહેશે, પણ આવા ખોટી ના હોય ને એને બે આઈથી માથે વઢી લેવાનો, બરાબર? એટલે તો પાછળ કોલ રેકોર્ડિંગ છે, સાંભળો શું ભાઈ કહે છે. તો જય મુરલીધર, જય ઠાકોર. ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
હલો.
તમારો ફોન આવ્યો તો બોલો ને ભાઈ.
ઓડિયો હું લેવા ચડાવ્યો મારો?
તમે રમાડો એટલે.
હું રમાડ્યા તમને? રમાડીને મેં હું તમને રમાડ્યા? ક્યાં રમાડ્યા? કઈ જગ્યાએ રમાડ્યા?
અમાર મુનાભાઈ આહિરનું તમે કેમ કીધું પૈસા
મુનાભાઈ મારા ઘર જેખો સંબંધ હતો તો એ મારા ભાઈને આપી દીધો. મારે થોડું કોઈ બદનામ કરે છે, કઈ વાતો કરો
તો તમારે મને શું લેવા ફોન કરવો જોઈએ?
એ તો મારા ભાઈને વાત નહોતી થઈ, મેં તમને વાત કરી હતી ને.
તમારા ભાઈ વાત કરી 3-4 દી વૈયા ગયા, વૈયા ગયા.
કોને હાથી વાત તમે ફોન ના આવ્યો?
ખોટા માણસો હોય ને ભાઈ, ખોટા.
તમે છે ને ઓડિયો ડિલીટ મારો નકર પછી મને બધું કરતા આવડે છે, બરોબર?
મન કરવા જ મન.
હે?
કરવા જ મન જો આખો વિષય.
હા, તો વાંધો નહીં થાય ને ભાઈ?
ના, નહીં થાય.
નહીં થાય ને?
ના, નહીં થાય.
હા, તું મોટો ગેસ પીન દીકરો નથી કે નહીં થાય, તું એ વાત કરી.
દીકરો છો, આયે સડીએ, આયે સડીએ પાછો. આયે સડીએ. આ તું બોલો ને, એ સડીએ.
પછી સડાઈને તો કેમ કેમ હું
ડીએસપી દીકરો કીધો ને, આયે સડીએ હો.
એટલે કોઈ ડીએસપી દીકરો કીધો? તું કઈ મોટો હું છો?
તું તો બોલ્યો ને આગળ.
તું વાતે વાતમાં જરાક જરાક માણાની ભૂલમાં લઈને કોકનું ઓડિયો ઓલા સડાય, એમ તમને કહું.
દીકરાનો હું કામ કીધું?
કોને પણ આઈ રહી તો મારો સંબંધ હતો, મેં કીધું તું, પણ મારો સંબંધ નથી થઈ ગયો એમ.
અમીરભાઈ બોલ્યો બરોબર પેલા, પછી કાનુભાઈ બોલ્યો. બે નામ
તું કઈ મારો સાહેબ થોડોક છો એમ કહું, તું કઈ મારો સાહેબ છો એલા?
તું હું લેવા મને ફોન કર્યો 11 વાગે રાતે?
તને ફોન કર્યો તો મારી ભૂલ થઈ ગઈ, તને માફી જ માંગી લીધી હતી તને તે વખતે, તે વખતે તું પાછો આવી જરીક જરીક વાતમાં મોટું રિલેક્ટ કરી દેલા.
ઓલા મને દીધા તમારા ભાઈના નંબર થી?
હે?
હા, મુન્નાભાઈ.
તને હમણાં નંબર આપું છું, તું પછી આવડો વધારે પડતો આગળ વધમાં અને અમારું ડિલીટ મારજે, બરોબર?
ડિલીટ ના થાય કોઈ દી.
હાલો.
હાલો.
હલો,
કોણ બોલો ભાઈ?
તમે કોણ બોલો?
હું રાજુભાઈ બોલું.
બોલો ને મોટા ભાઈ.
એટલે કોણ બોલો તમે?
કાનાભાઈ.
કાનાભાઈ, કઈ જ્ઞાતિમાંથી?
ભરવાડ સમાજ.
ઠીક, એવું છે એમ ને?
કોણ ભાઈ?
હા, ઓલા શું થયું કાંક ઓલા કાંક પૈસા તમારે કોક પાસે લેવાના હતા એ પતી ગયા ભાઈ?
કયા પૈસા?
ભૂલી ગયા?
હે?
નથી લેવાના ને કોઈ પાસે?
ના ના ભાઈ.
ઠીક ઠીક. તો ઓલા મેરામણભાઈ આયર ને હું આમ તેમ ટાઈમ પાસ કરવા ફોન કર્યો તમે ભાઈ?
એટલે ભાઈ અહીંયા હાવ ખોટે ખોટો ઓડિયો સડાઈ દીધો, કહું છું એને.
એલા ખોટે ખોટો એલા એમ નહીં મારો ભાઈ,
બે દી રહીને સમાધાન કર્યું અને હમણાં સમાધાન થઈ ગયું ભાઈ, તોય તેને બોલવાનું કર્યું.
એલા એમ નહીં મારો ભાઈ, તમને એક વસ્તુ કહું ને, હાવ તમે આનંદ કરવા ગયા હતા અને હવે તમે ફસાણા.
એટલે ભાઈ હરામ બરોબર.
તમે આનંદ કરવા ગયા હતા ને ફસાણા એવું થયો છો. મારી વાત સાંભળો, તમે બોલો છો 1,28,000 મારે લેવાના છે, મેં સાંભળ્યો તો જ મેં તમને ફોન કર્યો હોય.
ના બાપા, ભાઈ બાપા સમાધાન થઈ ગયું છે, કહું છું સમાધાન થઈ ગયું ભાઈ.
એમ નહીં, મેરામણભાઈ આયર ને એ લોકો સારું કામ કરે છે, કાંઈક પર્દાફાશ કરવાનું કામ કરે છે, પછી એમને કોકનું તો તમે એને એમ નહીં તો આવા હું લેવા ટાઈમ પાસ કરવા ફોન કરો છો તમે ભાઈ?
પણ મેં પણ મેં એને કઈ માફી તો માંગી લીધી, પછી હું લેવા ચડાવું છું એમ કહું ભાઈ.
માફી તો પણ તો તમે ખોટો ફોન લેવા કર્યો 1,00,028. પેલી વસ્તુ એ કે તમારે કોઈ આયર ને એમ નહીં, તમારો અવાજ સાંભળતા ને તમારી વાત સાંભળતા જ લાગે છે તમે 1,28,000 રૂપિયા કોઈને ઉછીના દઈ શકો.
હા પણ
અને મારી વાત સાંભળો, તમે 128 રૂપિયા કોઈને ઉછીના નથી દઈ શકો. તમારે મેં માણસો ચારું છું, તમારી અવાજ ઉપરથી ખબર પડી જાય.
હવે હા ભાઈ ભાઈને ફોન કરાવું છું હમણાં, ફોનમાં મારે વાત થઈ કે નહીં એટલે ભાઈને ફોન કરાવું છું ભાઈ, બરોબર.
તમે હા હા, તમે મેરામણભાઈ બિચારો મિત્ર છે મારો અને એ સારા કામ કરે છે, બરોબર?
હા પણ મેં મારો દુશ્મન નથી, મારો નાતીલો છે. હું ક્યાં કેમ કહું છું મારો દુશ્મન છે બાપા?
તો એવા આવા હું ટાઈમ પાસ કરવાના ભલામણા યાર.
મારો નાઈટ ભાઈ છે, મારો હો વરે, મારો ગોતરી લોહી છે, મારો ક્યાં દુશ્મન છે ભાઈ?
બધી વાત હાચી, દુશ્મનની વાત નથી, પણ એવું કોકના એમ નહીં, કોકના સમાજને આયર નો દીકરો છે ને પૈસા લઈ ગયો છે ને એવું બદનામ કરવાના ધંધા નો કરે ને યાર.
હા એમ. અરે પણ મારો નાઈટ નો છે એમ કહું ભાઈ.
હા
ભાઈ તો મને ન કહેવાનું કે છે,
હા.
બરોબર? નો બોલવાનું બોલે છે હમણાં મને મા બેન અમે ગાય બોલવા માંડે.
કોણ મેરામણભાઈ કોઈ દી મા બેન અમુક આયર ન બોલે, મને રેકોર્ડિંગ નાખો, એ ખોટી વાત પડે.
હા હા, મારી પાસે નથી થતું થઈ ને મારા ભાઈ, તમે કેમ કે નાખો?
પણ ઈ પણ મને વિશ્વાસ છે કોઈ દી મા બેન અમુક આયર મેરામણભાઈ જિંદગીમાં ન બોલે અને હોય તો મારા રેકોર્ડિંગ નાખો.
કાંઈ વાંધો નહીં, હવે છે ને એનો ફોન આવશે ને.
છે રેકોર્ડિંગ તમારી પાસે? રેકોર્ડિંગ છે તો નો જ હોય ને મારો ભાઈ, તો નો જ હોય ને તમારી પાસે ક્યાંથી રેકોર્ડિંગ હોય?
નથી નથી મારા બાપ લોકો નાખી દે
બોયલો જ ન હોય મેરામણભાઈ, તો પછી ક્યાંથી હોય રેકોર્ડિંગ તમારી પાસે?
પેટ્રોલ લપડ અડધો લીટર.
હાલો, હવે બસ મારું કહેવાનું, આવા ખોટો ટાઈમ પાસ કરવા ફોન ન કરતા ભાઈ.
હા ભાઈ, હા જિંદગીમાં ન કરું બાપા.
જે કામ કરે છે, મારી વાત સાંભળો, એ બિચારા, હા અમારું એ જ કહેવાનું છે, એ બિચારો સારું કામ કરે છે ને કરવા દો ને એને, આપણે શું લેવા તમને કહો આવું ડિસ્ટર્બ કરવાનું?
હા ભાઈ, એમને કહો ને એટલે કે મારા ભાઈ ડિલેટ મરાવી દે વિડીયો એમ કહું બાપા. બાકી હું બીજું કાંઈ નથી કહેતો મારા વડીલ. એનો જે કઈ ગુનો સાસ લાગતું હોય આપી દો તમે તારે.
આમ ના ભાઈ ના, એવા ચાર્જ બાદ થોડા લઈ સેવા કરવાનું કામ કરે છે, કોઈ દી કોઈ પાસે 5 રૂપિયા લેતો નથી એ
હા તો એનથી હા તો એને નાઈટની લેવલે તમે મારા ભાઈ છો, મોટા ભાઈ, નાઈટ લેવલે.
કોઈ દી 5 રૂપિયા કોઈ પાસે લેતો નથી ભાઈ.
આપ હવે તમારું નામ શું મોટા ભાઈ?
મારું નામ રાજુભાઈ.
રાજુભાઈ, તમે એક મારા નાઈટના સમાજના એક આગેવાન હો તો કેટલું કામ કરાવી ગયો મારા બાપ.
વાંધો નહીં, હાલો મૂકો.
હા, એટલું કરાવી ગયો નાઈટના લેવલે મારા ભાઈ.